એટલે આપ બધા મારું જીવન જાણો જ છો કે દીક્ષા જીવનમાં મારે નહોતું છોડવું. 19 વર્ષ પેરેલિસિસની પરિસ્થિતિમાં રહી, છતાં પણ જીવનને મારે છોડવું પડ્યું. ઘણા બધા ગુરુઓ, સંઘ સંપ્રદાય, સ્વજનો અને મેં ઘણા ઉપાયો કર્યા, પણ દરેક જગ્યાએથી એક જ વાત આવતી હતી કે સંસારમાં તમે જાઓ, તમારી દેવશક્તિ છે એ તમને બધી સમજણ આપશે અને સાચો રાહ બતાવશે. તો મને આજે 17-17 વર્ષ દીક્ષાને છોડ્યા થયા, તો એક એક દિવસ એક એક ક્ષણ મારી દેવશક્તિની આજ્ઞા મુજબ, કારણ કે મને ગુરુવર્યોએ એ જ કીધું હતું કે તમે સંસારમાં જાઓ પછી તમે દેવશક્તિની આજ્ઞા હોય એ જ તમે પાલન કરજો, બીજું કાંઈ જોતા નહીં કે જૈન ધર્મનું નથી કે બીજા ધર્મનું છે કે શું ખાવું, પીવું, પહેરવું, ઓઢવું, ડ્રેસિંગ, ક્યાંય જવા આવવાનું, કોઈનો સપોર્ટ લેવાનો શું છે, કોઈના ઋણાનુબંધ કેમ છે, એ તમારે કાંઈ વિચારવાનું નથી. તમારી દેવશક્તિ જે પણ આજ્ઞા કરે એ જ તમારે કરવાનું છે અને એ તમે કરશો એનાથી તમારી આગળ તમારા આગલા જન્મનો જે કાંઈ અધૂરા યોગ છે, કારણ કે દેવશક્તિનું કહેવાનું છે, તમે જાણો છો કે આના પછી મારો એક જ જન્મ છે અને એમાં પણ આપણે દીક્ષા લઈ અને મોક્ષનો ભવ જે કહેવાય છેલ્લો જન્મ, એ તો બહુ આગળની વાત છે. પણ મને જે વાત આવી છે અને મારા 5 જન્મનું આ દેવશક્તિ મને જ્ઞાન કરાવેલ છે એ પ્રમાણે હું બધું કરું છું, મને ખ્યાલ છે. અત્યારે મારે મહાદેવની ભક્તિ વગેરે હિન્દુ ધર્મનું જે કાંઈ છે એ આજ્ઞા મુજબ હનુમાનજી, શનિદેવ, સરસ્વતી માતા, કુળદેવી વગેરે અનેક અનેક જે આજ્ઞાઓ આવી છે તે મેં અનુષ્ઠાન કરેલા છે. કેટલા વર્ષો સુધી રાત દિવસ મારે સુવાનું નહોતું અને મારી સાધના, મારા ક્લાયન્ટો, મારું ઘરકામ, આટલું કમાતી હોવા છતાં પણ મારું ઘરકામ મારે હાથે જ કરવાનું, કારણ કે બધું દેવ દેવસ્થાનનું જાગૃત હોય એટલે પીરિયડનું ધ્યાન રાખવાનું હોય કે આભડછેટ ન લાગે, તો મેં બધું જ પાલન કર્યું છે. કસોટી એટલી બધી આવી કે જે મહાવીરના જીવનમાં, મહાવીરના ધર્મમાંથી મહાદેવના ધર્મમાં આવી અને એ મારા આગલા જન્મનો આ એક ધર્મ છે. મેં ઈચ્છા કરેલી હતી કે મને મહાદેવનો ધર્મ હું કરું છું તો મને મહાદેવનો ધર્મ મળે. કોઈ જન્મમાં મેં દીક્ષા લીધેલી હતી તો એ જન્મમાં મને ત્યારે મેં એમ કીધેલું હોય કે મને જૈન ધર્મ જ મળે અને દીક્ષાનું જીવન મળે, તો એ પણ મને મળી ગયું. એટલે હવે જે કંઈ છે એ ઘણી બધી કોશિશ કરવા છતાં પણ જ્યારે છોડવાનું હતું ત્યારે મને બહુ તકલીફ હતી અને મેં ઘણી બધી કસોટી સહન કરી કે ભલે પેરેલિસિસ આખી જિંદગીમાં રહું તોય વાંધો નહીં, પણ મારે દીક્ષા નથી છોડવી. પણ બધા ગુરુવર્યોને બધાએ મને સમજાવી, પણ મારી દેવશક્તિએ પણ મને આજ્ઞા છેલ્લે કરી દીધી કે હવે તારે છોડવું જ પડશે, નહીંતર બીજી નુકસાનીઓ ઘણી થશે. એ મેં તમને બધાને જણાવેલી જ છે, એટલે એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. અને આજે મારું તમે જીવન જુઓ જ છો કે એ મુજબ દેવશક્તિની આજ્ઞા મુજબ પડે પડે દેવશક્તિની આજ્ઞા માનું છું, બીજું કાંઈ જ વિચારતી નથી. તો એ પ્રમાણે બધું મારા સપોર્ટમાં બધું સારું જ થયું છે અને હું બધી રીતે સુખી છું. મારે સંસારના કામ ઘણા શીખવા પડ્યા કે જે હું દીક્ષા જીવનમાં શીખડાવતી હતી કે તમારે શાક સુધારવું હોય તો કેટલો દોષ લાગે તો તમારે શું કરવું જોઈએ, કેવા મંત્ર બોલવા જોઈએ. આજે મારે એ જ કરવાનો વારો આવ્યો છે, પણ એ મારા પૂર્વજન્મનું કર્મ છે કે જે સાથે બીજું પણ ઘણું સારું જોડાયેલું છે. તો હું બધું શીખી છું અને બધું હું પ્રેમથી ભાવથી સરસ રીતે કરું છું, કારણ કે મારી કર્મ ઉપર બુકો લખાયેલ છે. કર્મ ઉપર મેં લોકોને કેટલા પ્રવચનો આપેલા છે. તો મારા ઉપર જ્યારે કર્મનો ઉદય આવ્યો ત્યારે હું સમજણથી એને સ્વીકારું નહીં, રડ્યા કરું કે એવું કંઈ કરું તો એમનો કોઈ મતલબ જ નથી ને એનો કોઈ ઉપાય હોતો જ નથી. તો મારા મા બાપના સંસ્કાર એટલા જ ધર્મના અને મારા પિતાશ્રીની એક જ ભાવના કે હિંમત અને ખુમારી ક્યાંય આપણી જાવી ન જોઈએ. ભૂતકાળમાં શું થયું છે એને વિચારવાનું નથી, હવે શું કરવાનું છે એ વિચારવાથી આપણું આગળનું જીવન છે એ ગ્રોથ કરશે, એમાં આપણી પ્રગતિ થશે અને આપણે બીજાને પણ સમાધાન કરાવી શકશું. અને કર્મના ઉદયને હું સમજેલી છું એ મેં સમજી અને પ્રેક્ટિકલમાં, થિયરીમાં તો મૂકેલું હતું પણ પ્રેક્ટિકલમાંય પણ મૂકેલું છે આખી જિંદગી. અને એ મારા 60 વર્ષની આ ઉંમર છે, એમાં મને ઘણા અનુભવ થયા છે અને મેં ખૂબ હિંમત રાખી છે. મારા પિતાશ્રીના એક જ શબ્દને યાદ રાખેલા કે હિંમત કેમ રાખવી અને ખુમારીથી જીવન કેમ જીવવું, નીતિથી જીવન કેમ જીવવું, કોઈની પાસે કાંઈ બને ત્યાં સુધી માગવું નહીં અને કરવું તો કંઈક સારું કોકનું કરવું. તો અમારા માતાના પણ સંસ્કાર જૈન ધર્મના અતૂટ, કે જેમણે તપ જપ અને ખૂબ શુદ્ધ ભાવના અને ખૂબ સરળ સ્વભાવના. અને મારા પિતાશ્રી તો આમ જાણે એટલા હિંમતવાળા અને મને ક્યારેય પણ તકલીફ થતી દીક્ષા જીવનમાં તો એક જ વાત કરતા કે આપણી હિંમત અને ખુમારી, મારું ફરજન, મારું સંતાન ઢીલું ન પડવું જોઈએ. અને થોડી ઇમોશનલ થઈ જાઉં છું કે મારું સંતાન ક્યાંય ધીમું ન પડવું જોઈએ અને ઢીલું ન પડવું જોઈએ. તો આજે મેં એ સંસ્કારને આગળ વધાર્યા છે. સોરી. તો એ આગળ વધારવા માટે અને મારા જીવનથી બધાને જે લાભ મળ્યો છે એ હજુ પણ મારી દેવશક્તિની આજ્ઞા છે કે તારા ઋણાનુબંધ પૂરા કરવા માટે તારે ઠેક ઠેકાણે પહોંચવાનું છે. તો કેવી રીતના હું જઈ તો નથી શકવાની, બધા ઘરે તો પહોંચી નથી શકવાની, તો આગલા જન્મના કેટલા બધા મારા ઋણાનુબંધવાળા હશે કે એને મારે કંઈક આપવાનું છે, કંઈક મારે ઋણમુક્તિ કરવાની છે, તે હું કરું. અને ભગવાને મને ખૂબ શક્તિ આપી છે, મા બાપના સંસ્કાર છે, તો હું આગળ વધુ છું તો એ પ્રમાણે બધાને લાભ મળે. અને મારા જે પરમાર્થના કાર્યો છે એ હું ખૂબ કરું.
જિંદગીના અંત ક્ષણ સુધી લોકોને હું જ્ઞાન આપું. જ્ઞાન આપવા માટે કોઈ અભિમાન નથી, પણ મને મળ્યું છે અને મારી તપ સાધના દ્વારા પણ અને દેવશક્તિની આજ્ઞા દ્વારા પણ. એ દેવશક્તિ છે એ મારા આગલા જન્મની જ રિલેટિવ છે અને એ અત્યારે દેવલોકમાં છે. એ પણ શુદ્ધ અને સાત્વિક છે, એને પણ કોઈ નામના જોતી નથી, એની પૂજા ભક્તિ જોતી નથી. મારા યોગમાં જે કાંઈ અધૂરું છે અને આ જન્મમાં મારે જે કાંઈ અધૂરપ પૂરી કરવાની છે એ જ મને આજ્ઞા કરે છે અને મને પરાણે પણ નથી કરાવતા. મને 10 વાર 15 વાર સંકેત આપે છે કે હવે તારે આ કરવાનું છે, આ કરવાનું છે. ક્યારેક મને વિચાર આવે કે હવે મારે કેમ થશે, તો મને તરત બીજી વસ્તુ આજ્ઞા કરે છે કે તારી પાસે એટલું બધું કામ કરવાનું છે ને એટલું બધું ઋણ મુક્તિ કરવાની છે અને લોકો માટે તે જે ભાવના પૂર્વજન્મમાં કરેલી છે એ બધી તારે પૂરી કરવાની છે અને એ જ્યાં સુધી ઇક્વલ ન થાય પુણ્ય ને પાપ ત્યાં સુધી આપણો મોક્ષ ન થાય. તો આગલા જન્મમાં તો, આના પછીના જન્મમાં તો, આ તો બહુ ડીપની વાત છે, તમને ન ખ્યાલ આવે કદાચ, પણ આના પછીના જન્મમાં તો દીક્ષા લઈ અને મારે જે કાંઈ ધર્મનું કરવાનું હોય કે જે પુણ્ય પાપ એક કરવાના હોય, ઇક્વલ કરવાના હોય અને છેલ્લી સાધના આત્મસાધના કરવાની હોય, તો અત્યારે મારા જે યોગ છે એ સંસારમાં હું આવી છું દીક્ષા છોડીને અને દેવશક્તિની આજ્ઞા મુજબ, ગુરુવર્યની આજ્ઞા મુજબ, સંઘ સમાજની આજ્ઞા મુજબ, સ્વજનોની સંમતિ, બધાની સંમતિથી જ હું આવી છું, કંઈ બીજું મેં કંઈ કરેલ નથી. બહુ સરસ રીતે અહીં મારું જીવન જીવેલ છે અને 16-16 વર્ષ સુધી મેં તપ સાધના કરી છે કે જેમાં મારે ઘરની બહાર પણ નીકળવાનું ન હોય ને મારા સ્વજનોનો પણ એટલો સાથ હતો. અને તમને ખબર છે કે પ્રમથેશભાઈ, એને પણ દેવશક્તિ દ્વારા જે આજ્ઞા આવી એમાં મને બધો જ એણે સપોર્ટ કરેલો છે. જે જે આજ્ઞા આવે, જે જે વિધિ વિધાન આવે, મને કાંઈ આવડતું હોય ન આવડતું હોય તો એ તરત બધું કામ મૂકી અને પહેલાં જે ધૂપ દીપ પૂજા કે મને સમજાવવાનું હોય, આ ધર્મનું તો મને કાંઈ ખબર ન પડતી હોય તો એ બધું મને સમજાવતા અને પેલી ક્રિયાઓ પૂજા વિધિ કરવાની હોય એ પણ એ પોતે કરી અને પછી મારી અનુષ્ઠાનો આગળ વધતા. અને ત્યારે મારી ઉંમર 43 વર્ષની હતી, આજે 17 વર્ષ પહેલાંની વાત છે. એ પણ નાના હોય તો દુનિયાની દ્રષ્ટિએ, અને ત્યારે મારી જ્યારે સાધના ચાલતી હોય ત્યારે હું દેવશક્તિને સમજી ન શકતી હોય, એટલે અહીંયા કોઈને મારે આવવાનું પણ ન દેવાય. અને એ આવતા હોય ત્યારે લોકોમાં તો એક ચલણ હોય કે કોઈ સ્ત્રી એકલી રહે છે તો પુરુષ આવે તો શું હશે, કેમ હશે. પણ મેં ગુરુની આજ્ઞા પૂરેપૂરી પાડી, દેવશક્તિની આજ્ઞા પૂરેપૂરી પાડી કે ક્યાંય આપણી બદનામી ન થાય અને જીવનમાં જે મારે કરવાનું છે બસ હું કરી શકું એવી હિંમત રાખી, મા બાપના સંસ્કાર યાદ રાખ્યા અને મારી સાધનાઓ મેં કરી અને એના દ્વારા જ આજે જે કાંઈ મળેલું છે એ ફળ છે એ બધા હજારો લોકોને મળ્યું છે, હજારો હજારો લોકોને. કોઈ લાઈવ રૂબરૂ આવેલા છે તો કોઈ ફોનથી, કોઈને મેં જોયા છે, કોઈને નથી જોયા. ફોરેનના પણ એટલા મારા ક્લાયન્ટ છે. પણ હવે મારી આ ચેનલને મારે બસ એક જ મારા ભાવ છે કે જે આજ્ઞા આવી છે એ મારે પાળવાની છે. પણ એમાં એ આજ્ઞામાં તમે જે જૂના છો, મને જાણો છો, તો તમારે સપોર્ટ કરવાનો રહેશે, કારણ કે આમાં બીજું કાંઈ તમારે કરવાનું નથી, નથી પૈસા ખર્ચવાના. બસ તમે જાણીતા છો મારા જીવનથી અને લોકોને આ જ્ઞાન પહોંચે એના માટે જ અમારા પ્રયત્ન છે. નહીં તો મને પણ આરામ કરવો ગમતો હોય, મારે પણ હવે શાંતિથી રહેવું હોય તો હું શાંતિથી જ રહું છું અને ખૂબ દાન પણ કરીએ છીએ અને પરમાત્મા કામ પણ કરું છું, મારી સાધના પણ કરું છું. પણ આ વસ્તુ સાચો રાહ મને જે મળ્યો છે, કારણ કે મેં ખૂબ મહેનત કરી, ખૂબ સંઘર્ષ કર્યા દીક્ષા જીવનમાં, એટલી બીમાર રહી, એટલી મારા ઉપર તકલીફ આવતી હતી, દેવશક્તિના પરચા એટલા મળતા હતા અને ત્યારે એમ હતું કે આ દેવશક્તિ છે, મેલી છે, આમ છે તેમ છે. અમે ખૂબ મહેનત કરી, કોઈને માતાજી આવતા હોય, કોઈ જ્યોતિષ જાણતા, મને એક જ વસ્તુ કહેતા, તમે મહાદેવની ભક્તિ કરો. પણ અમારા ધર્મમાં, જૈન ધર્મમાં એ મહાદેવની ભક્તિ તો થાય એમ નહોતી. અને એ જીવન મારું એટલું કષ્ટવાળું હોય કે એમાં હું તો કોઈ ધૂપ દીપ કરી શકું કે આ ધર્મનું કરી શકું, અને મને શ્રદ્ધા પણ નહોતી અને એવું હું કરવાય નહોતી માગતી, કારણ કે મારે ગમે તેવી કસોટી આવે તો એમાં મારે બસ જૈન ધર્મમાં દીક્ષામાં રહી અને પેરાલિસિસમાં આખી જિંદગી રહું તો પણ મારે એમાં જ રહીને બસ પુસ્તકો લખવા, મારું ભણવું, ઘણું બધું મેં જ્ઞાન લીધું, ઘણી બધી પરીક્ષાઓ આપી, ઘણી બધી ડિગ્રીઓ મેળવી, રેકી, પ્રાણિક હિલિંગ બધી માસ્ટર ડિગ્રીઓ મેળવી, યોગ ઉપર બધા ચક્રો ઉપર સાધના કરેલી છે અને એનું પુસ્તક લખેલું છે, બધું સાયન્સ ઉપર કે એક એક આપણા અવયવ કે શું હોય, કેમ હોય, અને એ અવયવ જ્યારે આપણા બગડે છે, શું કામ આપે છે અને પછી બગડે છે, તો આપણે મોંઘી દવાઓ નથી લેવી, સાઈડ ઇફેક્ટવાળી દવાઓ નથી લેવી, અથવા તો એમાં કેટલું બધું હિંસક દવાઓ પણ હોય છે, તો એ પણ આપણે નથી કરવું. તો આપણે કાયમી રોગ હોય કે કાંઈ ઉપાય કરવો હોય તો શું કરવું, એના માટે મેં ધ્યાન, આસન, પ્રાણાયામ, મુદ્રા, મંત્ર જાપ, એક્યુપ્રેશર, એક્સરસાઇઝ, બધા ચક્રો ઉપર એની ઉર્જાઓ અને એના ઉપર બધાને શિબિરો હું બહુ મોટા પાયે કરાવતી. અને અહીંયા આવીને પણ મેં 1.5 વર્ષ સુધી બધાને ટ્રીટમેન્ટ આપેલી કે હું 3-3 મહિના ટ્રીટમેન્ટ આપતી તો બધાને કમરના દુખાવા હોય, પછી ફ્રોઝન શોલ્ડર હોય, ગોઠણનું હોય, કોઈ પણ નસને લગતી, હાડકાને લગતી અમુક તકલીફો હોય તો 3 મહિના ટ્રીટમેન્ટ આપી, પ્રોફેશનલ કરતી અને 3 મહિના ટ્રીટમેન્ટ આપી અને એ લોકો કેમ સાજા થઈ જાય ને ઓપરેશનથી બચી જતા. આ 1.5 વર્ષનો મારો અનુભવ છે. અને મેં જેમને શીખડાવેલી એ લોકો પણ હજારો રૂપિયા કમાતા, તો હું તો શીખડાવનાર કમાઈ શકું, એ તો સ્વાભાવિક વસ્તુ છે. અને 1.5 વર્ષ પછી મને જ્યોતિષનું જ્ઞાન હું ક્યાંય શીખવા નથી ગઈ, વાસ્તુ, જ્યોતિષ કે બીજું કાંઈ, તો મારી શક્તિ દ્વારા જ મને પ્રેરણા મળી છે. મને આખી ફાઇલ બનાવડાવી મારી શક્તિ, આપણે જેમ વાત કરતા હોય એમ જ મેં લખ્યું છે. અને પહેલો જ મેં ક્લાયન્ટ લીધું ત્યારે મને એમ થયું કે હું આનું જન્મ જન્મનું કેમ જાણતી હોય. આવા તમારા કેટલાય અનુભવ છે, કેટલાના વળગાણ મેં કાઢેલા છે, બહારની તકલીફો એ પણ કાઢેલું છે. પણ હું બને ત્યાં સુધી એમ વિચારું છું કે મારા અનુભવ પ્રમાણે કે એ વળગાડમાં કે મેલી વિદ્યાના પ્રયોગમાં બધું શાસ્ત્રો તો સાચા જ હોય છે, સાધના કરે બધાય સાચા જ હોય છે, પણ અમુક મેલી વિદ્યામાં કેવું હોય છે કે ભટકતા આત્માઓને એ લોકો પોતાની સાધના દ્વારા એ ભટકતા આત્મા હોય એને શું કહેવાય કે સ્વીકાર કરે છે અથવા તો એને સાધે છે, એને સાધે છે એટલે એને સહાયતા કરે છે, આ શબ્દ છે. તો એને સહાયતા કરે છે. પણ એ ભટકતા આત્માઓ હોય, કોઈ અતૃપ્ત હોય, કોઈ કેવા વિચારના હોય અને કેવી રીતના એનું મૃત્યુ થયું હોય, એને શું જોતું હોય. ઘણાને એવું હોય કે સિગરેટ ખૂબ પીવડાવો, ઘણાને એવું હોય ખૂબ દારૂ પીવડાવો, માંસાહાર આપો. એ ભટકતા આત્માઓ પુરુષ રૂપે હોય ત્યાં ભલે એને દેહ ન હોય પણ એની વૃત્તિ હોય એ હોય કે એને સ્ત્રીઓ જ જોઈએ. સ્ત્રીઓ હોય ભટકતા આત્માઓ ત્યાં જન્મ લીધો હોય તો એને પુરુષો જોઈએ. તો આવું જે કંઈ વિધિ વિધાન કરનારા હોય એને એ બધું આપવું પડતું હોય છે. શુદ્ધ સાત્વિકમાં આ વસ્તુ નથી હોતી. આપણે ધૂપ દીપ પૂજા અને જે અનુષ્ઠાન આવે કે આપણે જપ તપ કરીએ એટલે એને જે અર્પણ કરવાનું હોય ફૂલ આદિ જે કાંઈ ચંદન છે આ તે બધું, તો એ શુદ્ધ ને સાત્વિક દ્વારા એ દેવદેવી પ્રસન્ન થાય છે. જ્યારે પેલું જે મેલી વિદ્યાના પ્રયોગો છે, હું તમને ચોખટથી વાત કરી દઉં છું કે આ વસ્તુ હું શું કામ આગળ વધવા માગું છું કે લોકોને મેલી વિદ્યાના પ્રયોગ એવા છે એમાંથી પછી બહાર નથી નીકળી શકતા અને બેડરૂમ સુધી આ વસ્તુ પહોંચે છે ત્યારે પતિ પત્નીના સંબંધો પણ ખલાસ થઈ જાય છે અને એટલા હેરાન થાય છે. આવા ઘણા બધા અનુભવો છે અને પછી એનામાં મય જ આપણે રહેવું પડે, કોઈ રસ્તો નીકળતો નથી. જેને સાધના કરેલી હોય એ પણ એમાં જ રહે છે, એ બહાર નથી નીકળી શકતા, એવું પણ બને છે. હું કોઈને ખોટા નથી દર્શાવતી, એના યોગમાં એ હશે પૂર્વજન્મોને એટલે એ કરતા હશે, એને ક્યાંકથી સજેશન મળેલું હશે, કોઈ નિમિત્ત મળ્યું હશે તો એ લોકો એ જ કરતા હશે. પણ એમાં હું બહુ ડીપમાં ઉતરવા નથી માગતી. પણ મારું મકસદ એટલું જ છે કે તમે શુદ્ધ અને સાત્વિક ઉપાય દ્વારા અને સાચી વસ્તુને જાણો કે કુંડળીના યોગ, ગ્રહ, પાપ, પુણ્ય, કોઈ પણ દોષ છે, શાપિત દોષ, કાલસર્પ દોષ, પિતૃદોષ, વાસ્તુ દોષ, તો એના માટે શું કરવું જોઈએ. અમુક વસ્તુ એવી હોય કે ટેમ્પરરી ઉપાય કરવાથી એનું સમાધાન થઈ જાય કે સફળતા મળી જાય, પણ અમુક પૂર્વજન્મના કર્મ હોય કુંડળીમાં દર્શાવતા હોય. હું કુંડળી જ્યારે બનાવતી હોય મારી સિસ્ટમ આખી અલગ છે, પેલી કોમ્પ્યુટરાઇઝ કુંડળી કે એ ટાઈપનું નથી, મારું અલગ છે. હસ્તરેખા થંભ ઉપર, ફેસ રીડિંગ, પછી ન્યુમરો ઉપર ઘણી બધી સિસ્ટમ છે કે અવાજ ઉપર, આ બધું મારી શક્તિ દ્વારા મને મળેલું છે. તો એના દ્વારા હું જ્યારે કુંડળી બનાવતી હોય, ફોર્મ ભરે પછી હું બનાવતી હોય, તો એમાં એવું બને છે કે આગલો જન્મ એનો શું છે, આગલા જન્મમાં એને કેવું કર્મ કરેલું છે. કાલસર્પ દોષ હોય તો એને નાગની હત્યા કરેલી હોય, કે શાપિત દોષ હોય તો એને ઋષિ મુનિ કે વડીલો કે સાધુ સંતો હોય એની કેમ દોષ કરેલા હોય, અસાધના કરેલી હોય, એનું દિલ દુભાવેલું હોય, એને ગુસ્સો કરાવેલો, આવા અનેક પ્રકારના કુંડળીના દોષ હોય છે. એ બબે ગ્રહ મળી અને એ વસ્તુ બનતી હોય છે. તો એવા ઉપાયોમાં પણ રાહત થાય એવા મેં ઘણા ઉપાયો નિઃશુલ્ક પણ બતાવેલા છે.
અને લોકોને ખૂબ સફળતા મળી છે. અને આજે મારું જે નોલેજ છે એ જન જન સુધી, મારા પરિચિત નહીં અપરિચિત હોય અને શુદ્ધ સાત્વિક લોકો હોય ત્યાં બધે પહોંચે. અને જે શુદ્ધ ન હોય એ પણ શુદ્ધ થઈ જાય. એને ક્યારેય પણ એવા ભાવ ન જાગે કે આ દીદી છે તો હવે હું શું કરી લઉં કે કેમ કરી લઉં, કે અત્યાર સુધી મારું જીવન બધું શુદ્ધ ને સાત્વિક રહ્યું જ છે. તો એ બધા મારા ભાઈ બહેનો જેવા જ છે. અત્યાર સુધી જે કોઈ પુરુષો હોય તો એ મારા ભાઈ બહેનો ભાઈઓ જેવા હોય, મા બાપ જેવા પુરુષો હોય તો મારા પિતા જેવા જ હોય. અને આજ સુધી મને કોઈએ કોઈ તકલીફ આપી નથી. બધાએ ભક્તિભાવથી અને ફોન કરે તો એ ફોનમાં પણ બસ એક બેન હોય, દીકરી હોય, પિતા હોય, મારા કોઈ કઝિન હોય, એવી રીતના જ મારી સાથે વાત કરી છે. અને હું વિડીયો કોલ તો બને ત્યાં સુધી બહુ જરૂર ન હોય તો, જરૂર હોય તો લગભગ તો નથી જ કરતી, પણ વિડીયો કોલમાં હું વાત નથી કરતી, કારણ કે આપણે કોઈ પણ પોઝિશનમાં ક્યારેય પણ હું સાધના કરતી હોય તો એ સમયે મારે કાંઈ બતાવવાનું ન હોય અને સાધના મારી અધૂરી રહી જાય. તો વોટ્સએપથી જ પહેલાં મેસેજ આવતા હોય છે અને પછી જ મારે મારા ટાઈમે હું ફોન કરતી હોઉં છું. કોઈ ક્લાયન્ટ હોય તો પણ મારે વાત કરવાની નથી હોતી, કારણ કે એના જે પ્રશ્નો હોય એમાં બીજી વાત કરું તો એનો ટાઈમ પણ બગડે અને હું ડિસ્ટર્બ થાઉં તો એને જવાબ દેવામાં પણ મને તકલીફ થાય. તો આવી ઘણી બધી વાતો છે કે જે તમે જાણો છો અને કદાચ ન જાણતા હોય, અને જે નવા લોકો આ ચેનલ ઉપર આવશે એ પણ મારા પરિચયમાં આવશે. મારે ઋણ મુક્તિ કરવાની જ છે, તો એને હું કેવી રીતના સજેશન આપી શકું? આ વિડીયો જે જોવો એ ભાવથી જોજો કે બસ દીદીને એક જ ભાવ છે કે બસ લોકો સુધી સાચી વાત કેમ પહોંચે, પરાણે નથી પહોંચાડવી, મારે કોઈને પરાણે કાંઈ નથી કરાવવાનું, પણ ખરેખર એ લોકોને જરૂર છે ને સાચો રસ્તો નથી મળતો, સાચી વ્યક્તિ નથી મળતી. અત્યારે જ્યોતિષ હોય, ડૉક્ટર હોય, વકીલ હોય, અમુક પ્રકારનું જાણતા હોય તો ત્યાં પણ કેટલા ફ્રોડ થતા હોય છે. હું કોઈની ઉપર બ્લેમ નથી કરતી, પણ આવું બનતું હોય છે અને ઘણા મારા ક્લાયન્ટોને ખબર હોય છે અને લોકોને આવી ખબર જ છે કે જ્યાં બને ત્યાં સુધી શુદ્ધ ને સાત્વિક હોય એવી વ્યક્તિઓ પાસે આપણે જાય તો મારું જીવન એ જ છે. અને મારી કોઈ પણની વાત હોય તો બધાની સિક્રેટ હોય છે, બાપ દીકરી હોય, મા દીકરી હોય, પતિ પત્ની હોય, કોઈ પણ હોય તો મારી પાસે જોવડાવવા આવ્યા હોય તો રેફરન્સવાળા લઈને આવેલા હોય તો હું બેસવા નથી દેતી, કારણ કે એની સામે બીજા લોકો જવાબ ન આપી શકે. એટલે બધાનું સિક્રેટ વાત હોય છે. અને જ્યોતિષમાં કરવું જ જોઈએ કે કોઈની વાત કોઈને કરાય નહીં, કારણ કે બધાના અંગત પ્રશ્નો હોય છે. તો ખૂબ મર્યાદાથી હું બધાનું આ કામ કરું છું. મારું જીવન પણ ખૂબ મર્યાદિત છે. અને બધા હું ડ્રેસિંગ કે આ તે મારું કંઈ લોકોને દ્રષ્ટિએ એક મોજશોખના સાધનો છે. મોજશોખના ડ્રેસિંગ કે પહેરવું, ઓઢવું, કંઈ તૈયાર થવું, લિપસ્ટિક લગાવી, મેકઅપ કરવા કે કાંઈ પણ હોય તો એ શૃંગાર છે. પણ એ તમને ખબર છે કે મારે લગભગ મેં 1984માં દીક્ષા લીધીને લગભગ 89ની આસપાસ મને એક દેવશક્તિ દ્વારા સંકેત આવેલો હતો. આકાશમાંથી પ્રકાશ થયો અને દિવ્ય શક્તિએ મને એક સંકેત કરેલો કે તું શૃંગાર રસ મારે આ વેશ છોડી દે, એટલે દીક્ષાનો વેશ છોડી દે. પણ છતાં પણ મેં પછી કેટલા વર્ષ સુધી લગભગ સમજો ને કે 19-20 વર્ષ સુધી પણ મારો સંયમ જીવન, 24 વર્ષમાંથી પાંચમા છઠ્ઠા વર્ષે મને આ સંકેત આવેલો, પણ એ તરફ મારું લક્ષ્ય નહોતું અને નહોતી છોડતી તો મને કેટલી બધી તકલીફો આવી. દેવે મને એમાંથી કાઢવા, શક્તિએ મને કાઢવા માટે કેટલા પરચાઓ બતાવ્યા અને મારા જીવનના ખૂબ અનુભવ છે. દીક્ષામાં હતી તો પણ અમે બધા પાસે જોડાવા જતા અને એમ થતું કે બસ આપણે દીક્ષા જીવન પાળવું છે અને એમાં રહેવું છે, તો કાંઈક સામાન્ય એવો રસ્તો મળી જાય તો મારી સાધના ખૂબ હું આગળ કરી શકું, એ જ ભાવ હતા. પણ છતાંય યોગમાં હતું તે મળ્યું, પણ એમાં મને કાંઈ અફસોસ નથી, કારણ કે અત્યારે હું જે સાધના કરું છું એ કદાચ કોઈ સાધુએ દીક્ષા છોડેલી હોય તો આવું જીવન કોઈ દાખલો નહીં હોય, કદાચ નહીં હોય, મને એમ લાગે છે મારા અનુભવ પ્રમાણે, અમે અનેક સાધુ સંતના કહેવા પ્રમાણે કે અમે અત્યારે આ કાળમાં આજ્ઞા નથી પાડી શકતા એટલી તું આજ્ઞા પાડે છે, કારણ કે જૈન ધર્મના નિયમો એવા છે કે અત્યારે પાળવા બહુ અઘરા હોય છે, છતાં હું દેવશક્તિની જે આજ્ઞા છે એ સંપૂર્ણ રીતે પાળી શકું છું. તો આ સંસારમાં છું એટલે રાતના મારે સાધના ચાલતી હોય આખી રાતની, અને જે આજ્ઞા આવે હું તરત કરતી હોય છું. ઘણીવાર એવી આજ્ઞા આવે કે 2 જ ચમચી અડદની દાળ ખાવાની, તો આખા દિવસમાં મારે બીજું કાંઈ જ નહીં ખાવાનું. આવા તપ સાધના પણ મારી ચાલુ ઘણી બધી હોય છે અને અત્યારે પણ હોય છે. હમણાં જ તમને ખબર છે કે 15 દિવસ સંપૂર્ણ અન્નનો ત્યાગ હતો. બપોરે ખાલી આટલી જ સાબુદાણાની ખીર અને સાંજે પણ આટલી જ સાબુદાણાની ખીચડી અને 2 થી 3 વાર તમે ચા પીવી શકો, પીવો હોય તો. આટલું જ હું કરતી હતી અને મારી સાધના ચાલુ હતી. પણ એ 15 દિવસ 20 દિવસ મારા પૂરા થઈ ગયા. એટલે મારી આધ્યાત્મિક શક્તિ દ્વારા જે કાંઈ મળેલું છે અને એ ઉર્જાનો એક પ્રભાવ છે કે હું જે વચનથી બોલું છું એ કોઈ મને એનો કોઈ ગર્વ ચોક્કસ છે, મારું સ્વાભિમાન છે, મારા માતા પિતાના સંસ્કાર અને મારી મહેનતનું આ ફળ છે કે મારી વાણીમાં એક સરસ્વતી દેવીની કૃપા છે કે જેના દ્વારા મારી વાત સાંભળે ફોનમાં, ખાલી ફોનમાં, અને અજાણ્યા જ હોય તો એને એમ થઈ જાય કે એ ઉપાય તો પછી કરે છે, પણ બસ એક જ વાત કરે છે કે દીદી તમે મારી સાથે છો ને, હવે બસ અમારે ક્યાં ચિંતા છે. એના ગમે તેવા કર્મ છે, શું છે એ કાંઈ જાણવાની વાત તો એક બાજુ રહી જાય, ઉપાય કરવાની તો વાત પછીની છે, પણ બસ મારો એને સપોર્ટ મળે છે અને હું એની સાથે છું એવી એને એક હિંમત આવી જાય છે. અને હું જવાબ આપું જ છું, મારી સાધનામાં હોય કે ક્લાયન્ટ હોય કે કામમાં હોય ત્યારે હું જવાબ નથી આપી શકતી, પણ એનો ટાઈમ મેં એને આપેલો જ હોય. જ્યારે ફ્રી થાવ ત્યારે બધાને ખબર હોય કે દીદી ફ્રી થશે એટલે મને ફોન કરશે, મેસેજ કરશે અને પૂરેપૂરો હું ટાઈમ આપું, અડધી કલાક, કલાક જેટલો જતો હોય મને પોતાને સંતોષ થવો જોઈએ કે ભાઈ આ વ્યક્તિને હવે આમ સમાધાન જેવું લાગે છે અને એને હિંમત આવી છે અને હવે આગળ કંઈક કરી શકશે. તો આવા મારા અનેક અનુભવ છે. આ જ અનુભવને પહોંચાડવા માટે લોકોને ખૂબ, કારણ કે ભગવાન, તીર્થંકરો, સાધુ સંતો દીક્ષા જીવનમાં કે પરમાર્થ કરતા એને શું કરવાનું છે? આ જ કરવાનું છે કે સદબોધ આપવાનો, પોતાનું જ્ઞાન છે બાંટવાનું, બીજાને આપવાનું.
અને કોઈ પરમાર્થના કામ કરે છે તો અનેક રસ્તા છે. કોઈ તપ જપ કરે છે પોતાના કર્મને ખપાવવા પુણ્ય માટે, કોઈ માનવ સેવા કરે છે, કોઈ કોઈને રાહત માટે, કોઈ કોઈની સેવા માટે, લૂલા લંગડા અપંગ કેટલા બધાને તકલીફો હોય છે, જન્મથી પણ તકલીફ હોય છે, એવા રોગ હોય છે, આર્થિક સ્થિતિ બરાબર નથી હોતી તો એને પણ સહાયતા કરે છે. આવા ઘણા પ્રકારના પરમાર્થના કામ હોય છે. તો હું એ તો કરું જ છું. તમને ખબર જ છે કે 35 કુટુંબને અત્યારે હું દર મહિને દાન કેટલું કરું છું, મારે બહુ કહેવાની જરૂર નથી. પણ બીજા પણ આ બધું બધાની જ હું ફી લઉં છું એવું પણ નથી. સગાવાલા હોય કે જાણીતા હોય પહેલાંના કે અત્યારના, જેને કંઈ તકલીફ છે આર્થિક તો એની પણ ફી નથી લેતી, એને પણ સરસ રીતે હું સમજાવું, જવાબ આપું. જેટલું પૈસા 300 રૂપિયાની ફી, મારી 300 રૂપિયાની જ ફી છે વન ટાઈમની, તો એટલું હું લઉં, એમાં પણ એટલું જ એને સમજાવું છું. એવું કોઈ વસ્તુ નથી કે 300 રૂપિયા હું આટલું નહીં સમજાવું ને આ પ્રશ્નનો જવાબ નહીં આપું, આટલા જ પ્રશ્નોનું સમાધાન કરીશ. તો આવી જે કંઈ વાત છે એના દ્વારા અનેક લોકોને લાભ મળેલો છે અને મને આજ્ઞા આવી છે. બસ મારે તો એક જ વસ્તુ છે કે મારી આજ્ઞાનું પાલન મારે કરવું છે કે અનેક લોકો સુધી મારે આ વાતને પહોંચાડવી છે અને અનેક લોકોને પરમાર્થના કાર્ય આ વાતથી અને આ સમાધાનથી, સમસ્યાઓનું નિરાકરણથી એને શુદ્ધ ને સાત્વિક વસ્તુ પહોંચે અને લોકો ક્યાંય ભટકી ન જાય અને એને જીવનમાં શાંતિ મળે, એવા જ મારા ભાવ છે, એવા મારા સંસ્કાર છે, એવી મારી સાધના છે, એવી મારી દેવશક્તિની આજ્ઞા છે અને હું બધું જ કરવા તૈયાર છું. હું બસ બધા દેવદેવી ભગવાનને અને બધાને એવી જ પ્રાર્થના કરું છું, મારી સાધના હોય કે તપ જપ હોય, કે હું અંત સુધી બસ સ્વસ્થ રહું અને લોકો માટે ઉપયોગી બનું. અને મારા આ એક એક રૂવાડે રૂવાડે મારા એ જ ભાવ હોય કે લોકોને હું કેમ ઉપયોગી બનું. એનો કોઈ નામના માટે મારે નથી કરવું, એ વારંવાર હું તમને કહું છું. અને તમારે સપોર્ટ કરવાનો છે તો કોઈ મારી નામના માટે નહીં, પણ તમને જે વસ્તુથી તમે પ્રૂફ છો મારા, કે તમને જે મને મળવાથી, મારી સાથે વાત કરવાથી, ઘર બેઠા કે અહીંયા આવવાથી તમે ઉપાય કર્યા ન કર્યા છતાં પણ તમને સમાધાન મળ્યું છે, શાંતિ મળી છે, તમારા રસ્તા નીકળ્યા છે. શુદ્ધ ને સાત્વિક છે એટલે વાર લાગે પણ એ રસ્તા નીકળ્યા છે, તમે બધા જાણો છો. એટલે તમે તો આ ચેનલ માટે મોટા મોટા પ્રૂફ છો કે ક્યારેય પણ તમે તમારા કમેન્ટ દ્વારા પોતાના અનુભવ ટૂંકમાં જણાવશો અથવા વિડીયો મૂકશો તો પણ લોકોને જાણવા મળશે કે ભાઈ આ વસ્તુ સાચી છે અને સારી છે. સાચી તો છે જ, પણ સારી છે અને અમારે કરવા જેવું છે. તો તમે ખાસ હું તમને કહું છું કે આ વિડીયોને તમે પહેલાં સાંભળજો, આ વિડીયોને ખૂબ તમે સાંભળજો. મારા ભાવની તમને ખબર જ છે, પણ હજી Sacho Rah ચેનલ મને Sacho Rah મળેલો છે એ મારે કેટલા નામ ગોતતી હતી એમાંથી આ Sacho Rah આવ્યો. અને એમાં સર્ચ કરવું પડે કે ભાઈ આપણા શબ્દોના કોઈ નામ નથી ને, નહીંતર એ નામનું એ લોકો સર્ચ કોઈ કરે તો બીજાની ચેનલમાં જોવા માંડે કે એને સંતોષ ન થાય, કોઈ પણ વસ્તુ બને તો આપણી ચેનલનો જે મકસદ છે એ પૂરું ન થાય. એટલે મેં કેટલા બધા નામ શોધ્યા અને Sacho Rah સર્ચ કરીને કેટલું બધું કર્યું, પછી એમ થયું કે આ નામ બરાબર છે અને મારા કામ માટે પણ આ નામ બરાબર છે. મને Sacho Rah મળેલો છે અને બીજાને Sacho Rah મળે તો તમે આ વિડીયો ખૂબ શેર કરજો. પહેલાં તો આ વિડીયો મારો શેર કરજો તમારા ગ્રુપમાં અને.